હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારમાં આપણે પહોંચી ગયા છીએ સુરત અને ઘરે આવી અને સીધી હું જઈ દૂધ લેવા. અને જો આપણે ચા બનાવવા મૂકી દીધી છે, કેમ કે અમારે બધાને ચા વધારે જોઈએ છે, તમને ખબર જ હશે. અને સવારમાં અને બપોર તો ખાસ જોઈએ છે, એટલે આપણે જો ચા બનાવવા મૂકી દીધી છે. અને આ ઓશિકા લાયા હતા એ હજી અહીં મૂક્યા છે. અને આ ભાઈને જો હવે 2 દિવસ રજા પાડી એટલે આ સ્કૂલ જતા થોડીક ભીં પડે છે. તમને?
મને ભીં પડે.
તમને ભીં પડે છે? જો આમને ભીં પડે છે, મને કામ કરતા આજ તો ભીં પડશે.
તો સુઈ જાઓ.
મારે તો કોને કેવું મને કામ કરી દો એમ, મારે જ કરવું પડશે ને. બે દિવસ અહીંયા કામ નથી કર્યું એટલે આજ મને કામ કરવાના આળા થશે થોડીક. કાંઈ નહીં, હાલો પેલા ચા બનાવી નાખવી, પછી છે ને હું મસ્ત નાની એવું કુકર લાવીશું, તમને બતાવું. જો અત્યારે છે ને યતરાજ અને જયદીપ બે હુઈ ગયા છે અને મારે આ બેગ અને આ યતરાજની બેગ રહી ને બેગ ખાલી કરવાની છે. યતરાજની સ્કૂલની બેગ રહી એ આપણે લઈ ગયા હતા, દીન ધોઈ નાખવાની છે. અને જો 2-3 દિવસ હતા નહીં એટલે ધાબુ જેટલું ધૂળવાળું બગડ્યું છે, તો આપણે ધાબુ સારું કરવાનું છે. પણ પહેલાં છે ને બેગને એવું ખાલી કરી નાખવી એટલે જે કપડાં ધોવાના થોડા ઘણા હોય એ નીકળી જાય એટલે ધોઈ નાખવી. તો હાલો હવે છે ને પહેલાં બેગ ખાલી કરી નાખવી આપણે. પહેલાં તો જો હું આ બે ઓશિકા લાવી હતી ત્યાંથી એ તમે જોયા જ હશે. અને પછી છે ને જો આ કુકર મારા મમ્મી નવું જ લાયા છે, હજી મેં છે ને 2-3 વાર ખાલી આમાં શાક વઘાર્યું છે, હજી નવું લાયા હતા, 2-3 દિવસ થયા છે. પણ મને છે ને આ કુકર બહુ ગમ્યું છે, હાવ નાનું એવું છે એટલે મને બહુ ગમ્યું. તો મારા મમ્મીને મેં કીધું મેં ફરીને જાઉં તો મારા હાટું આવું નાનું કુકર તમે લેતા આવજો, કેમ કે સુરતમાં છે ને આટલું હાવ નાનું હજી મારા ધ્યાનમાં ક્યાંય નથી આવ્યું. તો મેં કીધું તમે લેતા આવજો ફરીને જાઓ તાર મારા હાટું. તો મારા મમ્મી કે હવે તું ફરીને ચારે આવી એમ કરતા એ કે આ છે ને એ જ તે તું લેતી જા, એ કે અમે જશું ને તારે અમારા હાટું બીજું લેતા આવશું. તો જો આ નાનું એવું મસ્ત મજાનું કુકર આપણે ત્યાંથી લઈ આવ્યા છે. અને મને તો છે ને આ બાર ઢાંકણાવાળું છે ને આમ નાનું એવું છે ને એટલે બહુ ગમે છે. નહીંતર અમારું કુકર તો છે જ તે 1.5 લીટરના, 3 લીટરના, એવા 5 લીટરનું તો અહીંયા નથી, પણ 1.5 લીટરનું 3 લીટરનું એ બે અહીંયા છે તે જે હું રાંધું છું એ તમે બધાએ જોયું જ હશે. પણ આ મને બહુ જ ગમે છે. તો હાલો હવે આપણે થેલા બેલા ખાલી કરી નાખવી. અને યતરાજભાઈ બેગ લઈ ગયા હતા તો ધોવી પડશે. અને આ વોચ તો જો લઈ જઈને હું પાછી લાવીશ.
જો અત્યારે આપણે બેગ ખાલી કરી નાખી છે ને એક આ હાડી છે એ મેં ત્યાંથી લીધી હતી, એ તમે જોઈ હશે. અને આ હાડી રહી ને એ કાલ હું મારા મામા દીકરીને ઘરે જઈ હતી, એમના પડખે એક બીજા મામાની દીકરી રહેશે, એમના ઘરે જઈ હતી ને તો આ એમને આપી છે મને, હું એમના ઘરે જઈ એટલે. હાલો હવે છે ને આ બધું આપણે મૂકી દેવી સરખું. તો અત્યારે છે ને આપણે જેટલા કપડાં મશીનમાં ધોવાય એવા હતા એટલા ધોઈ નાખ્યા છે અને આ બીજા થોડા ઘણા છે ને એટલા હાથે ધોવાના છે, તો એ આપણે ધોઈ નાખવી. અને હવે છે ને મારે નાવાનું છે, પણ મેં કીધું પહેલાં છે ને અહીંયા ઉપર ડુંગળીને એવું પડ્યું છે એ મારે સારું કરવું હતું, એટલે મેં કીધું ડુંગળીને એવું સારું કરી નાખું. જો અહીંયા ઉપર અમે ડુંગળી મૂકી હતી કે નહીં, તો થોડીક ડુંગળી રહી છે, મેં એ ટોપલીમાં ભરી લઉં એટલે એ માળિયું વળાઈ જાય. અને નહીં પછી એ માળિયું ને એવું વાળું તો પછી બધું માથામાં જ આવે, એના કરતાં મેં કીધું પહેલાં એ વાળી નાખું એટલું અને પછી આપણે નાવી. તો હાલો હવે એટલા કપડાં ધોવાના છે એટલા ધોઈ નાખવી અને આટલું હરખું કરી નાખવી. બાકી આજ તો આપણે જેવું તેવું કામ થોડુંક કરવાનું છે અને થાકી ગયા છીએ એટલે કાલ આપણે બધું સારું કરી નાખશું. આજ મોટું મોટું કામ આપણે કરી નાખીશ, આમ મોટા મોટા કચરા પોતાને એવું કરશું એટલે કેમ કે છે ને હાવ એમને એમ બધું મૂકીને સૂઈ જાઉં ને તો પછી આળા ચડી જાય. એમ કરતાં મેં કીધું હાવ આવું ને આવું ઘર ગમે નહીં, એટલે થોડુંક કામ આપણે કરી નાખવું. જો અત્યારે થઈ ગયા છે 12:30 અને હજી અત્યારે હું નવરી થઈશું. અત્યારે જો આપણે માથું ધોઈને નાહી લીધું છે અને બધું કામ પૂરું થઈ ગયું છે. કપડાં આજ તો જે પહેરીને આવ્યા હતા ને એ બધાય હાથે ધોવાના હતા અને અમે જ્યાં તે દિવસે સવારમાં તારે તે જે કપડાં કાઢીને જ્યાં હોય એ તો કંઈ એટલા સવારમાં વહેલા ધોવાનો મેળ નહોતા આવ્યો, તો એ બધા ધોવાના હતા, તો બધા કપડાં આપણે ધોઈ નાખ્યા છે. અને અહીંયા જો ડુંગળી મેં હરખી થોડીક રહી હતી એ હરખી કરીને મૂકી, તો હારવાર બધા માળિયાને એવું રીતે હારવાર વળી ગયું આપણે, તો એ કામ કરવા રહી એમાં થોડુંક મોડું થઈ ગયું. તો જયદીપ બહાર જ્યાં છે તો એ કે હું છોલે ભટુરે લેતો આવું છું, તો એ હવે છોલે ભટુરે લઈને આવે છે, પછી આપણે જમી લેવી, જમી અને પછી આપણે થોડીક વાર આરામ કરશું. તો હવે જયદીપ આવે એટલે આપણે બે જવી જમવા. જો મારે જે કુકર છે ને એ આવડું હતું અને બીજું હતું ને એ આવડું હતું. આ છે 3 લીટરનું અને આ છે 1.5 લીટરનું. અને આ જો સૌથી નાનું હું જે લઈને આવી ને આ છે, જો તમને દેખાતું જ હશે કે હાવ નાનું અમથું છે. આ કુકર રહ્યું ને એમાં જો તે દિવસે મેં બટેકા બાફા ને એટલે આવું થઈ ગયું છે. ને રોજ છે ને મારે કઠોળ બાફવાનું જ હોય એટલે આ છે ને હટ લઈને સારું નથી થતું, પણ તોય હું કૂચે ઢેડી ઢેડીને સારું તો કરી જ નાખું 2-3 દિવસે, પણ મારે છે ને રોજ એટલે રોજ કઠોળ બાફવાનું જ હોય. અને જો આ છે ને બેની વચ્ચે એક જ ઢાંકણું છે, એટલે ક્યારેક છે ને બે વસ્તુ બનાવવાની હોય ને તારે બહુ કેવરાવે. 3 લીટરના અને 1.5 લીટરના બે કુકર વચ્ચે એક ઢાંકણું જ છે, એટલે મેં કીધા બે અલગ અલગ હોય ને તો સારું, એટલે આપણે જો નાનું કુકર લઈ આવ્યા છે. જો અત્યાર વાગી ગયા છે 5 અને આપણે છે ને ચા પાણી કરી અને કપડાં હંકેલી નાખ્યા છે. અને હવે છે ને યતરાજભાઈને હોમવર્ક કરાવવાનું છે. 2-3 દિવસ હતા નહીં એટલે આ યતરાજને જો જે હોમવર્ક ભેગું થયું હોય એ બધું આજ કરવાનું છે યતરાજને. કા એને છે ને બહાર જવું તો ગમે છે, પણ પછી આવીને હોમવર્ક કરવાનું થાય ને તારી ભાઈને આળા થાય છે. આજે તો આખો દિવસ એને છે ને હુવામાં જ કાઢ્યો છે. હજી જો જાગ્યો છે ને ચા પીને સીધો એ હોમવર્ક કરવા બેસી ગયો છે. ચાલો, એ ભાઈનું હોમવર્ક જેટલું થાય એટલું પૂરું કરાવી દેવી.
મમ્મી,
જો આજથી જ આપણે આ નાના કુકરમાં શાક વઘારવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે સાંજે જમવામાં જો કોબીનું શાક અને રોટલી બનાવવાનું છે આપણે. અત્યાર વાગી ગયા છે 9 અને આપણે જો ખાઈ લીધું છે, વાસણ ઢગલો કરીને મૂક્યા છે. તો હવે વાસણ આપણે ધોઈ નાખવી અને પછી આપણે સૂઈ જશું.
આ જોવો,
અને આ ભાઈ જો આજ નવું હેલિકોપ્ટર લાયા છે તે રમે છે કા?
જો આ બંધી તે ઓલી થાય, જોયો.
કેવી થાય? ખુલ્લી થાય ને
મેં બંધી તે ઠૂંકી થઈ છે.
છે એવું થાય એમ ને.
વાટીને આ બંધી ખોલે, અત્યારે ફરે, આમ ડોલીને તો ફરે.
તો હાલો, હવે આપણે છે ને વાસણ ધોઈ નાખીશ. તો અત્યારે થઈ ગયા છે 10:30 અને હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે. જે નવા કપડાં હતા એ તે બધા આપણે હંકેલીને મૂકી દીધા છે અને વાસણ બાસણ ધોઈ નવરા થઈ ગયા છે. એક દિવસ પૂરતા જ એક બહાર જવીને તો તે કેટલું કામ વધી ગયું હોય ને એવું લાગે. એક તો બહાર જઈને આવીએ એટલે કાંઈ કામ કરવી કે ના કરવી, હાવ થાકી જાવી અને કામે વધી જાય. તો હાલો, હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે. કાલથી પાછું આપણે રેગ્યુલર રૂટીન કામ જે હોય બધું ચાલુ થઈ જશે. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.